ભાવનગર શહેરમાં શીખોના દસમા ગુરુ ગોવિંદસિંહજીના સાહિબજાદાઓ બાબા ફતેહસિંહજી અને જોરાવરસિંહજીની શહાદતને વીરોચિત માન આપવા માટેને થઈને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ચૌદ નંબર. જૂનાગઢના ભેસાણ તાલુકા ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણના માર્ગદર્શનમાં શહેર ભાજપ દ્વારા તારીખ છવ્વીસ ડિસેમ્બર રૂપાણી સર્કલ ખાતે જાહેર જનતા માટે થઈને ગુરુ ગોવિંદસિંહના બંને પુત્રો બાબા ફતેહસિંહજી અને જોરાવરસિંહજીની શહાદત અંગેની બે કલાકની ફિલ્મ બતાવવામાં આવી હતી. ફિલ્મ જોઈ હતી ત્યારે શહેર ભાજપ સંગઠનના પદાધિકારીઓ સૌએ ભેગા મળી આ ફિલ્મ નિહાળી હતી. ઉપરાંત શહેર ભાજપ દ્વારા શહેરના ગુરુદ્વારાઓમાં, શાળાઓમાં તેમજ રહેણાંક વિસ્તારમાં વીર બાળકોનું જીવન કવન પણ કરવામાં આવનાર છે.
મારું નામ ભરતસિંહ થાવરાણી, ભાવનગર શ્રી ગુરુ ગોવિંદસિંહ મહારાજ શીખ સંગત સેવા કમિટીમાંથી મેમ્બર છું. આજે ભાવનગર સિંધી સમાજ અને ભાવનગર વાસીઓ સાથે મળીને વીર બાલ દિવસ જે મનાવી રહ્યા છે, એમાં ભારતીય જનતા પાર્ટીએ જે મોટા મોટી મુહિમ રાખી છે, મોટા મોટું જે કાર્યક્રમ રાખ્યું છે, એ બદલ અમે શીખ સમાજ પૂરો પૂરેપૂરો અભિનંદન આપીએ છીએ યશસ્વી પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્ર modi સાહેબનો, જે બધાની માટે બધાનો સૌ સાથ, બધાનો વિકાસ, એની માટે જે મુહિમ એક છેડી છે, એની માટે અમે બધાનો બધું બધા સાથે મળીને એમને આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર એની માટે.
ઉજવણી કરી રહી છે, શું કહેશો?
આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી દેશના પ્રધાનમંત્રી તરીકેની જવાબદારી સંભાળી ત્યારથી આપણું મૂળ ભારત, જે અગાઉમાં ભારતને વિશ્વગુરુ તરીકે માનવામાં આવતું, આપણી મૂળ સંસ્કૃતિ, ધર્મ, એને લઈને અનેક અનેક નિર્ણયો કર્યા છે. ત્યારે છવ્વીસમી ડિસેમ્બરને કેન્દ્રની મોદીજીની સરકારે વીર બાલ દિવસ તરીકે જાહેર કર્યો છે. એના ભાગરૂપે આજના દિવસે આવનાર પેઢીમાં, બાળકોમાં જેમણે સમાજ, રાષ્ટ્ર, ધર્મ અને સંસ્કૃતિ માટે બલિદાનો આપ્યા છે એ નવી પેઢીને જાણવા મળે એ માટે ભારતીય જનતા પાર્ટી આજે આ છવ્વીસમી ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહજી અને એમના પરિવારે, એમના ચાર પુત્રોએ જે બલિદાન શહાદત વરી છે એમને લઈ આજે અહીંયા એક સરસ મજાનું વીર શાહજાદા એમના જે જીવન ચરિત્ર વિશેનું આજે પિક્ચર દેખાવાનું રૂપાણી સર્કલ ખાતે નક્કી કર્યું છે. એ બદલ અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ અને શીખ સમાજના સૌ આગેવાનોએ આ કાર્યક્રમ યોજ્યો છે. મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ, લોકો આ કાર્યક્રમમાં જોડાય અને તેમને આ પ્રેરણા મળે એ માટેનો આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ.
દર વર્ષે આ ઉજવવામાં આવશે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ તરીકે?
દર વર્ષે ઉજવવામાં આવશે કે નહીં એ તો હું નહીં કહી શકું, પણ હું એવું વ્યક્તિગત રીતે માનું છું કે આવા દરેક પ્રકારના સમાજ, રાષ્ટ્રને ઉપયોગી થાય અને આવનાર પેઢીને પ્રેરણા મળે એવા પ્રકારના કાર્યક્રમો રાજકીય પાર્ટીઓએ કરવા જોઈએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.